ચાર દી લડ્યા પછી પાણી ખૂટી ગયું અંદર ગઢમાં,
હમ
એટલે એને પાછળ ધક્કાબારી છે, નાથી પાછળ ફેંકી દીધો.
હમ
જ્યારે ભીમોરાની લડાઈ થઈ,
તો કેમ છો બધા મજામાં? અત્યારે અમે છીએ ભીમોરા ગામમાં, ભીમોરાની ગુફાએ. અને ભીમોરાની ગુફાનો અલગથી વિડીયો બનાવ્યો જ છે, એ જોતા આવજો, એની સ્ક્રીનમાં તમને આપી દઈશ. અત્યારે હું ને ભૂપતભાઈ જઈ રહ્યા છીએ ઉપર ગઢ જોવા માટે. ભૂપતભાઈ, આ ગઢ વિશે મને થોડી ઘણી અત્યારે માહિતી જણાવજો ને.
હા, ગઢ છે એ આ નાજા ખાચરનો ગઢ કહેવાય, બરાબર.
હમ
અને જ્યારે ભીમોરાની લડાઈ થઈ ત્યારે આની અંદર ચાર જણા જ હતા વ્યક્તિ, અને અંગ્રેજ સરકારે બોરી સરકારે એની ઉપર હુમલો કર્યો.
હમ હમ
ચાર દી લડ્યા પછી પાણી ખૂટી ગયું અંદર ગઢમાં. પછી એને જે હંગર્યો હતો બાર વટીયો, એને હોકાનું પાણી પી ગયું.
હોકાનું પાણી?
હા, પાણી તો ખૂટી ગયું હતું.
હા,
પછી આ લોકોએ એમ થયું કે હવે શું કરવું, એટલે એને પાછળ ધક્કાબારી છે, નાથી પાછળ ફેંકી દીધો.
હમ હમ હમ
ફેંકી દીધો એટલે પછી હેઠે લઈને પકડી લીધો. પછી એને કીધું કેટલા જણા છે?
હમ
ત્યારે કે અંદર ચાર જણા છે. ત્યાં ભાઈ અહીંના દરબાર છે ઘોડી રાખતા, એટલે ઘોડીનું પછી એને ડોકું કાપી નાખ્યું અને લડ્યા.
હમ હમ
અને હાથમાં સોનાનો તોડો રાખતા, સરવાર બુઠ્ઠી થઈ ગઈ છતાં પણ લડ્યા, બરોબર.
હમ લઈડા
આવો ઇતિહાસ કહે છે.
bhimora ni gufa બાજુમાં છે, તમારે એની બાજુનો રસ્તો લેવો જોશે. હે ભૂપતભાઈ, એની બાજુમાં રસ્તો જ છે ને, નથી આવવાનું?
આ આ રસ્તેથી
તો ગુફાની બાજુમાં છે ને, તમારે ચાલીને આવવાનું રહેશે.
આ સીસી રસ્તો છે ઉપર જવાનો.
રસ્તો જવાનો રસ્તો થોડોક ઊંચાઈ વાળો છે એટલે થાકી અમે, તડકો લાગે છે ને રસ્તો થોડોક ઢલાણ વાળો છે. જો કે આપણે અત્યારે કહી શકીએ તો આપણે ગુફાની માથે ચડી રહ્યા છીએ એવું છે ને, ગુફાની આપણે ઢલાન ઉપર છીએ અત્યારે.
હા,
અને તમે ગાડી લઈને નથી આવી શકતા, તમારે ચાલીને જવું જોશે. ગાડી બહાર પાર્કિંગ કરી દેવાની. અત્યારે જો કે આમ કહેવાય કે ગઢના હજી કંઈ થોડા ઘણા અવશેષ વહેતા છે ને, કે છે હજી પ્રોબ્લેમ?
બસ અવશેષ જ તે, ખાલી દિવાલો ને એવું જ છે.
ગઢ આમ જવાનું, આ ગઢનો રસ્તો છે.
હમ
અહીંયા તો ઘણા બધા મકાને બની ગયા છે એમ ને,
આવું મકાન બની ગયા છે. આ રીત દિવાલ ગઢની છે બધી.
ગઢની દિવાલ છે.
હમ
એટલે મતલબ આપણે કહી શકીએ કે આ જે પથ્થર છે, bhimora ni gufa છે, એની એક્ઝેક્ટ બાજુમાં આ કિલ્લો છે એમ ને.
હા હા, ઉપર ગામ હતું પહેલાં, હવે ખંડેર અવસ્થામાં આવી ગયું બધું. અહીં ગામ ભીમોર હતું, ફરતો ગઢ હતો.
અહીંયા ગામ હતું, ફરતો ગઢ હતો. ઓહ,
હા, આ ગઢના બધા અવશેષો છે.
ખરેખર આ બધું જોઈને બહુ નવાઈ લાગે કે આપણા ગુજરાતમાં બી આવું બધું છે કે જે હજી આપણે જોયું નથી.
આ જૂનું
અને શું કહી શકીએ આપણે, અંદર ગેટ તો વયો ગયો ને,
આ ગઢ ગેટ બી ગયો, ગેટ બધું બધું પડી ગયું છે, ખાલી આ અવશેષ છે. આ ધક્કાબારી છે, અહીંથી બહાર ફેંકી દીધો એને નીચે વાય.
અવશેષ જ વહી. મતલબ ઓલાને ફેંકવા અહીંથી તો હાલો આપણે ઉપર ચડીએ થોડા.
અહીંયા પડી ગઈ, અહીં બારી હતી, બારીથી ફેંકી દીધો પાછા આમ ઓલા પેલા
આ તો કુદરતી સુખ જેવું લાગે આમ, અલગ જ. અને આ તો ઓલું છે ને, ઓલું બધા પથ્થર કાઢવાનું છે ને, લાલ પથ્થર અહીંથી મળે છે.
પથ્થર કાઢવાની ખાણી. હા
ઓહો, અત્યારે તો આ કહેવાય ને આની ઊંચાઈ થોડીક ઘટી ગઈ આપણને એવું લાગે છે, પણ પહેલાં તો.
હા,
અને એક વસ્તુ જો તમે ખાસ કરીને તમને બતાવું, જોઉં કેમેરો, આ તળાવ છે અને મોસ્ટ ઓફ છે ને આ બધા દેખાઈ રહે છે ને, આ બધા આ જ્યાં ને પથ્થર બહુ છે,
સામે તળાવ છે, ગુફાઓ નાની નાની ઘણી બધી છે.
નાની નાની ગુફાઓ છે,
હા, આમાં તમે આગળ જાઓ મલપા તમે રહી શકો એવું બધી.
રહી શકો એવી ગુફાઓ છે.
હા, મોટી મોટી.
ઓહો, બહુ જ કહેવાય ને જૂનો ઇતિહાસ. આ ગઢને આપણે અંદાજે કેટલા વર્ષ ગણી શકીએ ભૂપતભાઈ?
હવે તો આ ક્યારના રાજા રાજા હા રાજાશાહી વખતના હશે.
બસો ત્રણસો વર્ષ કે? અને આ પથ્થરો એ વર્ષો જૂના છે કે કે આ પથ્થરો એ જોયું છે રાજાનું રાજ.
હા.
ભાઈ હવે અમે કરીએ આરામ. તમે વિડીયો આખો જોઈ લો ને વિડીયો લાઈક કરો, શેર કરો, મસ્ત કોમેન્ટ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. બની રહેજો મારી ચેનલ પર rajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.